આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
LAKHTAR તાલુકાના bajranpura બાળા પમપિંગ સ્ટેશન નંબર 3 વચ્ચે સાયફન ઉપરનો પુલ જર્જરિત, અકસ્માતનો ભય. પુલના છેડે મોટો ખાડો પડ્યો, માટી ખસી જતા પુલના સળિયા દેખાયા. લખતર તાલુકામાંથી પસાર થતી નર્મદાની કેનાલની બંને બાજુ ખેડૂત સહિત નર્મદા કેનાલના અધિકારીઓ અવરજવર કરી શકે તે માટે સર્વિસ રોડ બનાવવામાં આવ્યા છે. કેનાલ ઉપર એક બાજુના સીમ વિસ્તારનું પાણી કેનાલની બીજી તરફ જતું રહે તે માટે અનેક સાયફન બનાવવામાં આવ્યા છે. આ રોડ ઉપર જેટલા સાયફન આવે છે તે તમામ ઉપર પુલ એટલે કે નાળા બનાવવામાં આવ્યા છે. લખતર તાલુકાના બજરંગપુરા જવાના રોડ પાસેથી બાળા પમ્પિંગ સ્ટેશન તરફ જવાના રોડ ઉપર આવેલ સાયફન ઉપરનું નાળું અત્યંત જર્જરિત હાલતમાં થઈ ગયું છે. સાથે નાળાને જોડતો રોડ ઉપર મોટો ખાડો પડી ગયો છે. આથી પુલના સળિયા દેખાઈ રહ્યા છે. રાત્રિના અંધકારમાં ખાડો દૂરથી દેખાતો નહીં હોવાથી આ જગ્યાએ મોટો અકસ્માત થવાનો ભય ઊભો થયો છે. કોઈ મોટો અકસ્માત સર્જાય તે પહેલાં નર્મદા વિભાગ અથવા જે વિભાગના અંડરમાં આ રોડ અને આ પુલ આવતો હોય તેને તાત્કાલિક ધોરણે યોગ્ય સમારકામ કરવું અત્યંત જરૂરી છે, જેથી કરી અને કોઈ ખેડૂત અથવા કોઈ એવો અધિકારી આ જે ખાડો છે તેનો ભોગ ન બને, અકસ્માતનો ભોગ ન બને, કોઈ મોટી જાનહાનિ કે કોઈ ઈજાગ્રસ્ત ન થાય તે માટે કામ કરવું જરૂરી છે.